નમસ્કાર મિત્રો, Indian potteryમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે બનાવશું નાનું માટલું કેવી રીતે બનાવવામાં આવે. તો એ પહેલાં મારી ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે સૌથી પહેલાં ચાકડા ઉપર બનાવી દઈએ અને પછી તેને જે ઘડીને બનાવવામાં આવે છે, કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ હું તમને બતાવી દઈશ. તો ચાલો આપણે ચાલુ કરીએ. તો આપણું સરસ મજાનું માટલું બની ગયું છે. હવે એના પર આપણે કલર લગાવી દઈએ. કલર પણ કેવી રીતે લગાવો તમને ખાલી એક સેમ્પલ બતાવું છું અત્યારે. તો આ રીતે અમે કલર કામ પણ કરીએ છીએ સુકાયા પછી, હા, લીલા ઉપર નથી કરતા, તો ખાલી તમને બતાવવા માટે જ અમે કલર કરીને અત્યારે હું તમને બતાવી રહ્યો છું. તો આ રીતે અમે એના ઉપર કલર કરીએ છીએ અને હાથેથી પણ કલર કરીએ છીએ, ચાકડા ઉપર પણ કરીએ છીએ. તો આપણે સરસ મજાનું માટલું તો બનાવી દીધું છે. હવે તેને ટીપીને ગોળ કેવી રીતે બનાવવામાં આવે છે ઘડીને એ આપણે જોવાનું છે. ચલો તો દોરાથી કાપી લઈએ પહેલાં આપણે. તો આપણું સરસ મજાનું લાલ માટલું બની ગયું છે અને હવે આપણા પાસે આવા એક્સ્ટ્રા માટલા પડ્યા છે એ આપણે ઘડીને બતાવીએ તમને. ચલો આપણે જોઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ માટલું છે અને આપણે અહીંયાથી કટિંગ કરવાનું છે અને કટિંગ કરીને તેને નીચેથી ગોળ બનાવવાનું છે ઘડીને. તો ચાલો આપણે જોઈએ. તો સૌથી પહેલાં આપણે બતાવજો સાહિલભાઈ.
આ નીચેનો જે માટીનો ભાગ હોય છે આટલો અમે કાઢી દઈએ છીએ, એનો વજન ઓછો થાય એના માટે. અને પછી અમને ટીપી ટીપીને અમે બનાવી દઈશું ગોળ નીચેથી એકદમ.
તો અમારા મિત્રો નજીકથી જરા બતાવો કટિંગ થાય.
આ જોઈ લો, આનું અમે કટિંગ કરી દીધું, વધારાની માટી હતી એ નીકાળી દીધી છે અત્યારે.
તો મિત્રો આપણે ચાકડા પર બનાવી લીધું. હવે ટીપી ટીપીને જે ગોળ આ રીતે તમે જોઈ શકો છો તે કેવી રીતે જોડવામાં આવે છે. સરસ, તો બિલકુલ એકદમ જોડાઈ ગયું છે માટલું. તમે જોઈ શકો છો જે કટિંગ કર્યું તે. હવે તેને સરસ મજાનું ગોળ બનાવવામાં આવે છે. અંદર જ્યાં માટી નાખવામાં આવે છે કારણ કે ચોટે નહીં કારણે.
પાણીની મદદથી આને એકદમ ફિનિશિંગ પણ લાવવામાં આવે છે, પાણી એટલા માટે લગાવવામાં આવે છે.
તો મિત્રો આપણું સરસ મજાનું માટલું ગોળ બની ગયું છે નાનું. તો હું તમને બે બતાવી દઉં બંનેમાં કેટલો તફાવત છે. તો તમે જોઈ શકો છો જે પહેલાં આ માટલું આપણે ચાકડા ઉપર બનાવ્યું હતું આ ઘાટમાં, પાછળથી બેઠક જુઓ અને આ જુઓ, આમાં કમ્પ્લીટ ટીપીને આપણે ગોળ બનાવ્યું છે તેને. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વિડીયોમાં.